તો હેલો ગાઈસ, કેમ છો બધાનું? સ્વાગત છે ભૂરાની યુટ્યુબ ચેનલમાં. અને ભૂરાનો આ નવો વ્લોગ છે અને અમારા ભૂરો આવી ગયો છે વ્લોગ બનાવવા માટે ને મારા ભાઈબંધો પણ આવી ગયા છે. ને આ ભાઈબંધો આ બધા બેઠા જુઓ, મફતી ચા પીવી રહ્યા છે. એટલે કે મફતી તો નહીં પીતા પણ પૈસાની લઈને પીવી રહ્યા છે.
તારો ભાઈ નહીં યાર.
આ જો કેવા ડાયલોગ મારે છે. ને અમારા આશિકભાઈ આ વિડીયો ભૂરાનો ઉતારી, એનો શોર્ટ વિડીયો નાખો છે. ભૂરા ગીત ગાજે આશિકભાઈ, તારા વિડીયો ઉતારી.
એ કાળી ગાડી કાળા કાપડા માર્કેટમાં એન્ટ્રી પાડું, મને નમ્યા ઈન નમું હોમાં પડે એ ન પાડું કાયદેસર.
ભૂરો બોલે.
પૂરો બોલો મેરી જાન.
હા તારી જો ભૂરો બાકી છે કે નહીં? ભૂરો છે ને, ભૂરાનો અંદાજ અને ભૂરાનો ડાયલોગ ખતરનાક છે અને ભૂરાને સપોર્ટ કરો યાર. ને ભૂરાને અંદર બ્લોગ ઉતારું છું ને અત્યારે ભાઈબંધો બેઠા છે ને અમે ઉતારા છે, એટલે ભાઈબંધો ત્યાં આગો આવી ગયો કારણ કે એ કંઈક બોલી જાય એટલા માટે કોક, એટલે એમની રીતે વાતો કરી રહ્યા છે. એટલે આપણે અત્યારે એક બ્લોગ બનાવ્યો એટલે ડિલીટ કરવો પડે, એટલે મેં પાછો હાલ ચાલુ કર્યો છે. અમારે ભાઈ આ ગિરીશભાઈ ઊભા છે, એટલે અમારા ચિંટુભાઈ છે. બોલો ચિંટુભાઈ, કેમ છે? મજામાં?
બસ મજા મજા ભાઈ, મોજ કરાવી.
મોજ કરી દીધી ભાઈ બધો નહીં? આ મસાલા મસાલા તમારા પૈસે ચા પીવી રહ્યા છે.
હા, બહુ જલસા કરી આજે.
હા, જલસા કરી. આવી રીતે મોજ કરાવો બધાને ને અમારે અચાને પણ મોજ કરાવો.
અચાનક તો ફૂલ જલસા આજે. અચાનક આજે ત્રણસો ને ચાલીસ રૂપિયાનો નાસ્તો કરાયો છે.
ત્રણસો ચાલીસ રૂપિયા. અચ્છા, સાચી વાત છે, સાચી વાત છે ને?
સાચું.
એને પફ છે, પકોડી, પાપડી, ખમણ.
આ પફ ને બફ બધું ખવડાવ્યું છે, નાસ્તો કરાવ્યો છે, ચિંટુભાઈ એમ કહી રહ્યા છે. બાકી અમારા ભાઈબંધો અંકિતભાઈ ઘેર ઉપડ્યા, બધાએ ઘેર ઉપડ્યા ને વાજી જાય ખાસા વાજ્યા છે. રાતના સાડા દસ વાગે વ્લોગ ઉતારું છું હું. ને અચાનક મોબાઈલ હવે મળ્યો કારણ કે એમના ભાઈ બહાર જતા ને અત્યારે ચા લેવા જતા રહ્યા, અડધો કલાક ઉપરથી થઈ ગયું એટલે ચા લઈને હવે આવ્યા છે.
અચાનક હાર દે, એક દો હાર.
ને અચ્છા હજી એકદમ હા, મને તો બહુ રીચ ચડે નહીં.
હા, બહુ જ રિઝલ્ટ.
હા, અચાનક બહુ રીચ ચડે. અચ્છા, હજી એકદમ સ્માઈલ આવજે. અચ્છા શું હશે કોમેન્ટ કરજો ને બાકી અચાનક ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અચાનક આવા દરરોજ વ્લોગ આવશે અંદર યુટ્યુબ ચેનલ નહીં? અચ્છા
અચ્છા, સબસ્ક્રાઇબ કર દે.
હા,
અચ્છા
આવશે જ ને,
આવશે કાયદેસર.
અચ્છા, તો બોલી દે સબસ્ક્રાઇબ.
કાયદેસર આવશે હો. અચાનક ફૂલ સપોર્ટ કરો ને સબસ્ક્રાઇબ કરો ચેનલ. મળીએ સૌને નવા વ્લોગની અંદર. આવજો, જય માતાજી.